તો આપનું નામ શું છે અને તમારી પંચાયત જે છે એ બિનહરીફ જાહેર થઈ છે, શું કહેશો?
મારા ગામનું નામ થોરી વડગાસ છે અને થોરી વડગાસ ગ્રામ પંચાયતની ચૂંટણી જાહેર થયેલ હતી, જેમાં ગામના સર્વે સમાજના સહયોગથી અને સપોર્ટથી બધા બધા જ વોર્ડમાં તથા સરપંચ પદ સહિત બિનહરીફ જાહેર થયું થયેલ છે.
સરપંચ તરીકે કોણ છે અને ઉપ સર- અ,
સરપંચ સરપંચ તરીકે સોનીબેન નરેશભાઈ ડુમાણિયા છે અને ઉપસરપંચ તરીકે સાગરકુમાર હરિભાઈ થુલેટિયા છે અને ગામના સર્વે સમાજના સપોર્ટથી બિનહરીફ જાહેર થયું છે, એની અમને ખુશી છે.
તો આગામી દિવસોમાં જે વિકાસના કામો બાબતે શું કહેશો?
આગામી આગામી દિવસમાં જે પણ ગામના પ્રશ્નો હશે, જે પણ ગામના વિકાસ માટે જે યોગ્ય હશે તે તેના તે ઉપરના અમારા પગલાં રહેશે.
નરેશભાઈ ડુમાણિયા.
તમારું નામ શું છે?
નરેશભાઈ.
વિરમગામ તાલુકાના કયા ગામની પંચાયત છે અને અ, બિનહરીફ જાહેર થઈ છે?
થોરી વડગાસ ગ્રામ પંચાયત અને સોનીબેન નરેશભાઈ ડુમાણિયા અને ગામનો સાથ સહકાર સમર અને બિનહરીફ જાહેર થાય છે.
ગ્રામ પંચાયત.